આજે હું તમારા સૌના હૃદયમાં પ્રકાશ પાથરવા આવ્યો છું. ભાગ 1: આત્મજ્ઞાન અને પોતાનું સત્ય શોધવું. આત્માને ન શસ્ત્ર કાપી શકે, ન અગ્નિ બળી શકે, ન પાણી ભીંજવી શકે, ન પવન સૂકવી શકે. તમે કોણ છો તે શોધો. તમે આ શરીર નથી કે નથી એ ભૂમિકા જેને સમાજે તમને આપી છે. તમે એક અમર આત્મા છો, જેનો ક્યારેય નાશ થઈ શકે નહીં. દરેક માનવીની અંદર દૈવી શક્તિ વસે છે, પણ જ્યારે તમે પોતાને નબળા માનવાનું શરૂ કરો છો, ત્યારે તમે ખરેખર નબળા બની જાઓ છો. મારો પ્રથમ સંદેશ છે, પોતાના પર વિશ્વાસ રાખો. જ્યારે તમે કહો છો, "હું કરી શકીશ," ત્યારે તમારો અડધો વિજય ત્યાં જ થઈ જાય છે. ભાગ 2: કર્મયોગ, કર્તવ્યના માર્ગે ચાલવું. આ શબ્દો માત્ર શ્લોક નથી, આ જીવન જીવવાની રીત છે. તમને શું મળે છે તે તમારો હક નથી, તમે શું આપો છો તે તમારો ધર્મ છે. હે મનુષ્ય, ફળની આશા રાખીને જો તમે કર્મ કરશો તો નિષ્ફળતા તમને તોડી નાખશે. પણ જ્યારે તમે નિર્લોભ થઈને કર્તવ્ય કરો છો, ત્યારે તમે સ્વતંત્ર થાઓ છો. તમે મહાન બનવાની યાત્રા પર ચાલો છો. મારો બીજો સંદેશ છે, કર્મ એ તમારો ધર્મ છે, તેને શ્રદ્ધાથી નિભાવો. દરેક કાર્ય એક યજ્ઞ સમાન છે, જ્યાં તમે પોતાને અર્પિત કરો છો. ભાગ 3: નિર્ભય બનો, ભયનો નાશ કરો. ભય જ્યાં છે ત્યાં ભક્તિ નથી. ભય જ્યાં છે ત્યાં આત્મવિશ્વાસ મરે છે. ભય એ મનનો ભ્રમ છે. તમે શા માટે ડરો છો? મૃત્યુથી? વિફળતાથી? લોકોની ટીકાથી? સાવધ રહો, ભય તમને પારાવાર બાંધી નાખે છે. જ્યારે તમે ભયમુક્ત થાઓ છો, ત્યારે તમે જીવનની સૌથી ઊંચી સિદ્ધિઓ સુધી પહોંચી શકો છો. મારો ત્રીજો સંદેશ છે, નડ તો નડ, પણ અટક નહીં. મારી રચનામાં દરેક વ્યક્તિ નાયક છે. તમારે છે તો તમે પણ સૂર્યની જેમ ઝળકી શકો છો. ભાગ 4: સંયમ અને ધ્યાનનો માર્ગ. જેનું મન સ્થિર છે, જેને ઇન્દ્રિયોનો વિજય થયો છે, એ જ યોગી છે. તમારું મન તમારો મિત્ર છે, પણ જ્યારે તે બેકાબૂ થાય છે, ત્યારે તે તમારો દુશ્મન બની જાય છે. સફળતા માટે જ્ઞાન જરૂરી છે, પણ તેને જાળવી રાખવા માટે સંયમ આવશ્યક છે. મારો ચોથો સંદેશ છે, મનને વશ કરો, એ જ સાચી જીત છે. તમે દુનિયા જીતી લો, પણ જો પોતાનું મન હારી ગયા હો તો બધું વ્યર્થ છે. ભાગ 5: કાર્યપદ્ધતિ અને આયોજન, સફળતાનું રહસ્ય. સુંદર ભાવના હોય તો પણ યોગ્ય કાર્યપદ્ધતિ વગર તે પરિણામ આપતી નથી. જીવનમાં માત્ર ઈચ્છા પૂરતી નથી. સફળ થવા માટે શિસ્ત, સમયની કિંમત અને આયોજન જરૂરી છે. મારા દરેક કાર્ય પાછળ દૃઢ યોજના હતી. ચક્ર પણ ત્યારે જ ફરે છે જ્યારે તેને દિશા મળે છે. મારો પાંચમો સંદેશ છે, સપનાને ગોઠવો, પરંતુ પગલાંને ગણો. દરેક દિવસ તમારા સપનાનું પગથિયું છે. ભાગ 6: દયાળુ રહો, કરુણા તજ નહીં. જ્યાં દયા છે ત્યાં ભગવાન છે. મોટા બનવા માટે હૃદય પણ મોટું હોવું જોઈએ. જેમ હંસ પાણીમાંથી દૂધ અલગ કરે છે, તેમ તમે સંજોગોમાંથી સાર કાઢો. બીજાની ભૂલોને માફ કરો, કારણ કે જગત તમારું પ્રતિબિંબ છે. મારો છઠ્ઠો સંદેશ છે, સફળતાની સાથે વિનમ્રતા આવવી જોઈએ, એ જ સાચું દેવત્વ છે. ભાગ 7. સન્માર્ગ ઉપર ટકી રહેવું, નિયમના પથ પર. અધર્મ ક્યારેક વિજય અનુભવે, પણ ધર્મ હંમેશા અંતે વિજયી થાય છે. ક્યારેક સાચો માર્ગ વધુ કઠિન લાગે છે. ઘણા રસ્તા સરળ લાગશે, પણ એ તમને ભ્રમમાં મૂકશે. હે વીર, કોઈ પણ રીતે જીતવું મહત્વનું નથી, સાચા રહીને જીતવું જ સફળતા છે. મારો સાતમો સંદેશ છે, સત્ય અને ધર્મ એ જ તમારું શસ્ત્ર છે, તેને છોડશો નહીં. ભાગ 8. જીવનમાં શાંતિ કેવી રીતે પ્રાપ્ત કરવી? જે દુઃખમાં ચિંતિત ન થાય અને સુખમાં ઉલ્લાસિત ન થાય, એ જ શાંતિ પામે છે. સાંસારિક જીવનમાં ઉછાળા અને પતન તો આવે જ છે, પણ જે શાંત રહે છે માઇનસ જે સ્થિર છે માઇનસ એ જ બુદ્ધિમાન છે. શાંતિ કોઈ ગુફામાં નથી, શાંતિ તો તમારા અંતરાત્મામાં છે, તમારી પ્રતિક્રિયામાં છે. મારો આઠમો સંદેશ છે, સંતુલિત રહો, એ જ જીવનનું સમતોલ તત્વ છે. ભાગ 9. જીવન છે યજ્ઞ, ત્યાગથી પૂર્તિ. જે પોતાનું બધું આપે છે એ જ સત્ય પામે છે. એથી મહાન યજ્ઞ બીજું કંઈ નથી કે જ્યાં તમે તમારા સ્વાર્થોનો ત્યાગ કરો છો. હવે પૃથ્વીને એવા યુદ્ધવીરોની જરૂર છે જે પોતાના સન્માન માટે નહીં, પણ સમાજના હિત માટે લડે. મારો નવમો સંદેશ છે, તમારું જીવન, તમારી શક્તિ સમાજ માટે અર્પિત કરો. એ જ તમારું અમર બનવાનું દ્રવ્ય છે. ભાગ 10. અંતિમ સંદેશ. જીવનની કથા તમે પોતે લખો. હે માણસ, જન્મથી તમે કોણ હશો તે નક્કી નથી, પણ કર્મથી તમે કોણ બનો એ તમારા હાથમાં છે. આ જીવન એક ગ્રંથ છે, પણ લેખક તમે પોતે છો. તમારા સંકલ્પો તમારા શસ્ત્ર છે, તમારો આત્મવિશ્વાસ તમારી ઢાલ છે. મારો દસમો સંદેશ છે, ક્યારેય હાર ન માનો, ભગવાન તમારી સાથે છે. અંતિમ વાણી. જગતને બદલવા માટે તમારે જગતનો ભાગ થવું પડશે. તમે શ્રેષ્ઠ છો, તમે શક્તિશાળી છો, તમે દૈવી છો. ઉઠો, જાગો અને ધ્યેય સુધી થંભશો નહીં, કેમ કે હું તમારા હૃદયમાં છું. જો તમારો ઈરાદો અડગ છે, તો ભગવાન શ્રી કૃષ્ણ તમારી સાથે છે. પ્રિય મિત્રો, જીવનનું એક એવું સત્ય છે જે સમયથી પણ પરે છે. આપણે દરેકે જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કેટલીકવાર આ મુશ્કેલીઓ આપણા મનોબળને હલાવી નાખે છે, પરંતુ એ જ ક્ષણો છે જ્યારે આપણને પોતાના આત્માને ઓળખવાની તકો મળે છે. આજે હું તમને કહું છું કે તમે જે પણ છો, જ્યાં પણ છો, તમારું જીવન અદ્ભુત બની શકે છે. જો તમારું ધ્યાન અને કર્મ સાચા માર્ગ પર હોય, તો કોઈ પણ મથામણ નિષ્ફળ જઈ શકે નહીં. કર્મનો મહિમા. જો તમે ઈચ્છો છો કે તમારું જીવન અર્થપૂર્ણ બને, તો તમારે સૌપ્રથમ તમારા કર્મ ઉપર ધ્યાન આપવું પડશે. જેમ મેં ગીતામાં કહ્યું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન.
અર્થાત તમારો અધિકાર માત્ર તમારા કર્મ પર છે, ફળ પર નહીં. મિત્રો, આપણું આજે કરેલું સચોટ કાર્ય એ આવતીકાલનું વિજયપથ બનશે. દુનિયા એવી નથી કે આપમેળે આપણને સફળતા આપી દેશે, પણ આપણું નિષ્ઠાપૂર્વકનું પ્રયત્ન આખી કાયનાતને વળગી લાવે છે. જ્યારે તમે કર્મ કરો છો માત્ર પોતાનું શ્રેષ્ઠ આપવાના ભાવથી, ત્યારે એ કર્મ ભગવાન સુધી પહોંચે છે. ભયમુક્ત બનો. તમારા હૃદયમાંથી ભય દૂર કરો. મેં ગીતામાં કહેલું છે, વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. અહીંનો અર્થ છે કે જ્યારે પણ અધર્મ વધે છે ત્યારે હું ધર્મની પુનઃસ્થાપના કરવા આવું છું. તમારામાં પણ એ ઈશ્વરી શક્તિ છે. તમારામાં પણ દરેક મુશ્કેલીને હરાવવાનો સામર્થ્ય છે. ભય એ મનનો દુશ્મન છે. ભય તમને પડકારોથી દૂર રાખે છે. તમે ભયથી નહીં, વિશ્વાસથી આગળ વધો. સંઘર્ષ એ જ જીવન છે. જીવન એ યોદ્ધાનું મેદાન છે. અહીં આરામ નહીં, સંઘર્ષ છે. પણ આ સંઘર્ષ જ તમને ખરા બનાવે છે. જીવનમાં જે મુશ્કેલીઓ આવે છે એ આપણને મજબૂત બનાવે છે. પાંજરામાં બેઠેલી ચકલી કોઈ દિવસ આકાશમાં ઉડી શકે નહીં, પણ તૂટી ગયેલા ઘૂંટણ સાથે દોડનારું એક પંખી એ સ્વપ્નોને પકડી શકે છે. મારે તમારા માટે એક જ સંદેશ છે: હાર ન માનો, થાકો નહીં, કેમ કે તમારું અંતિમ પ્રયત્ન જ તમારા વિજયની શરૂઆત છે. મન પર વિજય. મન જ સૌથી મોટો મિત્ર છે અને સૌથી મોટો શત્રુ પણ. જેમ મેં ગીતામાં કહ્યું છે, મન એવ મનુષ્યાણાં કારણમ બંધ મોક્ષયોઃ. અર્થાત મન જ આપણને બંધનમાં નાખે છે અને મન જ આપણને મુક્ત કરે છે. જો તમારું મન તમારી વાત સાંભળે તો તમે દુનિયાને બદલી શકો છો, પણ જો તમારું મન તમારું ન માને તો તમે તમારી જાતને પણ પકડી નહીં શકો. પ્રતિદિન ધ્યાન કરો, મનને શાંત કરો અને પછી નિર્ણયો લો. જે નિર્ણય શાંતિથી લેવામાં આવે છે તે સદાય લાભદાયક રહે છે. ધર્મપથ પર ચાલો. અમે મહાભારતમાં પણ જોયું કે જીત હારથી વધારે મહત્વપૂર્ણ છે. ધર્મપથ. જીવનમાં ધ્યેય જરૂરી છે, પણ ધ્યેય સુધી પહોંચવાનો માર્ગ વધુ મહત્વ ધરાવે છે. જ્યારે તમે સાચા માર્ગે ચાલો છો ત્યારે ભલે સફર લાંબી લાગે, પરંતુ અંતે એ જ માર્ગ તમને શાશ્વત આનંદ આપે છે. જેમ રથ ચલાવતી વખતે મેં અર્જુનને કહ્યું હતું, સ્થિતપ્રજ્ઞ ન ભટકે છે, તેનામાં શાંતિ હોય છે. એમ જ સ્થિર મસ્તિષ્ક, સાચી દિશા અને નીતિપૂર્ણ વિવેક સાથે કરેલું દરેક પગલું તમને જીવનની મહાનતાની તરફ લઈ જાય છે. પ્રેમનો પ્રકાશ. શક્તિ કે વિદ્વાનતા માઇનસ એ બધું નિષ્ફળ બને છે જો મનુષ્યમાં પ્રેમ નહીં હોય. પ્રેમ એ પરમાત્મા સાથે જોડાવાનો પુલ છે. પ્રેમ એ ઈશ્વરની ભાષા છે. મારા જીવનમાં પણ મેં રાધા, ગોપીઓ, યુધિષ્ઠિર અને સૌ સાથે પ્રેમથી વર્તન કર્યું, કારણ કે પ્રેમ એ છે જે દ્વેષને ભસ્મ કરી શકે છે. આજના યુગમાં વધુ પૈસા, પદવી કે દેખાવ પર ભાર છે, પણ સાચો સંતોષ પ્રેમ અને દયાથી આવે છે. તમને જરૂર નથી દુનિયાને જીતવાની, તમારે તો માત્ર દિલો પર રાજ કરવું છે અને એ રાજ પ્રેમથી જ મળે છે.
સ્વધર્મની ઓળખ. તમારું પોતાનું ધર્મ શું છે એ ઓળખો. બીજાનું અનુકરણ ન કરો. દરેકની યાત્રા જુદી હોય છે. તમે તમારા સ્વધર્મમાં સ્થિર રહો, ભલે એ માર્ગ મુશ્કેલ હોય, પણ એ તમને તમારા સત્ય સુધી લઈ જાય છે. શ્રેયાન સ્વધર્મો વિગુણઃ પરધર્માત સ્વનુષ્ઠિતાત. આ ગીતાનો સંદેશ છે કે પોતાનું ધર્મ ભલે અધૂરું હોય, તે બીજાના શ્રેષ્ઠ ધર્મ કરતાં શ્રેષ્ઠ છે. વિનમ્રતાનું મહત્વ. મિત્રો, જીવનમાં જ્યારે સફળતા મળે ત્યારે ઘણીવાર અહંકાર ડોકિયું કરે છે. પણ યાદ રાખો, અહંકાર એ આપણા અંતની શરૂઆત હોય છે. વિનમ્રતા એ એવી દીવા છે જે અંધકારમાં પણ પ્રકાશ આપે છે. મારા જીવનમાં પણ જ્યારે લોકોએ મને ભગવાન કહ્યા, ત્યારે મેં કહ્યું, મારું અસ્તિત્વ માત્ર તમારા માટે છે. તમારું જ્ઞાન, પદવી, ધન બધું ત્યાં સુધી મહત્વપૂર્ણ છે જ્યાં સુધી એમાં નમ્રતા હોય. વિશ્વાસ રાખો, હું તમારી સાથે છું. જ્યારે તમે નાની નાવમાં હલચલભરી દરિયાની વચ્ચે એકલા છો, ત્યારે પણ હું તમારી સાથે છું. તમે મને જોઈ નહીં શકો, પણ હું તમારી સાથે છું, તમારા ભયની સામે દિવાલ બનીને, તમારા સપનાની પાછળ પાંખ બનીને. જેમ મેં ભક્ત પ્રહલાદ, દ્રૌપદી અને મીરાને સહારો આપ્યો, એમ તમે પણ જો હૃદયપૂર્વક મારા પર વિશ્વાસ રાખશો, તો તમારું રક્ષણ નિશ્ચિત છે. તમારું જીવન એક પ્રેરણા છે. તમારું જીવન જ એક ગ્રંથ છે. લોકો તમારું વર્તન જોઈને જીવન જીવવાની રીત શીખે છે. તમે જે સંઘર્ષો વચ્ચે હસતા રહો છો, જે નિષ્ફળતાઓ વચ્ચે પ્રયત્ન કરો છો, માઇનસ એ બધું જ બીજા માટે પ્રકાશ બની શકે છે. તમારું જીવન એવા રીતે જીવો કે જ્યારે તમે ચાલો ત્યારે તમારા પગલાં પાછળ રોશની રહી જાય. એ જ સાચું krishna તત્વ છે, જેને જીવનમાં ઉતારવું દરેક માટે શક્ય છે. પ્રિય લોકો, તમે ભગવાનના અંશ છો. તમને કોઈ રોકી નથી શકે. તમારું જીવન એક દેવત્મય યાત્રા છે. તમારું મન, તમારું કર્મ અને તમારો સંકલ્પ, આ ત્રણેય મળીને તમને ભગવાન સુધી લઈ જશે. હમણાંથી જ એક નવો પ્રયાસ શરૂ કરો, એક નવા વિશ્વાસ સાથે કરો. જેમ હું કહેતો હતો, ઉત્તિષ્ઠ, જાગ્રત, પોતાનું તત્વ ઓળખો. જો તમારો ઈરાદો અડગ છે, તો ભગવાન શ્રીકૃષ્ણ તમારી સાથે છે. હું શ્રી krishna યદુકુલના એક સાધારણ બાળક તરીકે જન્મ્યો, પણ મારું જીવન માત્ર એક કથા નહીં, એક સંદેશ છે કે જ્યારે ધર્મ ક્ષીણ થવા લાગે છે, ત્યારે ઈશ્વર ખુદ અવતાર લે છે. આજે હું અહીં છું તમારું હૃદય જગાડવા, તમારું મન પ્રેરિત કરવા અને તમારામાં છુપાયેલી અવિનાશી શક્તિને જગાડવા. કર્મ એ જ પરમ ધર્મ. મારો પહેલો અને સૌથી મોટો સંદેશ છે, કર્મ કરો. કાર્ય કરવું એ તમારો ધર્મ છે. તમે શું પામશો એ પરિસ્થિતિ પર આધાર રાખે છે, પણ તમે શું આપો છો એ તમારો સંકલ્પ નક્કી કરે છે. જ્યારે અર્જુન કુરુક્ષેત્રમાં શંકાથી ઘેરાયો, તેણે કહેલું, હું મારા બાંધવો સામે યુદ્ધ કેમ કરું? ત્યારે મેં એને કહેલું, અર્જુન, તું ફક્ત તારું કર્તવ્ય નિભાવ, પરિણામ તો હું નક્કી કરું છું. એ જ સંદેશ છે આજે તમારા માટે. તમારા કર્તવ્યને ઓળખો અને આગળ વધો નિરપેક્ષ ભાવે.
ધર્મ એટલે સત્ય અને ન્યાય. આજના યુગમાં લોકો ધર્મનો અર્થ ફક્ત પૂજા અથવા પરંપરામાં જુએ છે. પણ મેં જ્યારે ધર્મની વાત કરી હતી, તો તેનો અર્થ હતો સત્યની બાજુ લેજો, ન્યાયની તરફ રહો, અનીતિ સામે ઊભા રહો. અર્જુને પૂછ્યું, મારું ધર્મ શું છે? મેં કહ્યું, જ્યાં અસત્ય છે અને તું જાણે છે કે સાચું શું છે, ત્યાં તું આંખ મીચીને બેઠો રહ્યો, એ અધર્મ છે. તમારો ધર્મ માત્ર મંત્ર જાપ નથી, પણ આજના યુગમાં તમારો ધર્મ છે સમાજમાં સિદ્ધાંત માટે ઊભા રહેવું, ગરીબોને સહાય કરવી, સત્ય માટે અવાજ ઉઠાવવો. અહંકાર ત્યાગો, આત્મવિશ્વાસ ધરો. મેઘનાદ, શિશુપાલ, દુર્યોધન જેવા અનેક રાજાઓ પાસે અહંકાર હતો. તેમને લાગતું હતું કે તેમની પાસે શક્તિ છે તો તેઓ અમર છે. પણ યાદ રાખો, અહંકાર એ વિનાશ તરફ દોરી જાય છે. મારો સંદેશ છે, આત્મવિશ્વાસ રાખો, પણ ક્યારેય વિચારશો નહીં કે તમે બીજાઓથી ઉત્તમ છો. દરેક જીવમાં હું રહેલો છું. કોઈની ઉપેક્ષા કરશો નહીં. જ્યારે તમે કહો છો, હું કરી શકું છું, ત્યારે તમે નશો નહીં, અવિચળ વિશ્વાસ બોલાવો છો. એ વિશ્વાસ તમારા આંતરિક શ્રી કૃષ્ણનું પ્રતીક છે. શાંતિમાં જ શક્તિ છે. દુર્યોધન બમણી સેનાની સાથે હતો અને અર્જુન પાસે મેં માત્ર આપણે હોવું પસંદ કર્યું. એ મૌન કે નમ્રતાને નબળાઈ નહીં સમજો. જ્યારે તમે શાંતિથી, સમર્થ રીતે નિર્ણય લેશો, ત્યારે તમે જગતના તમામ અવાજો વચ્ચે તમારી અંદરનો અવાજ સાંભળી શકશો. મારું ચિંતન છે, જ્યારે તું શાંત છે ત્યારે તું મજબૂત છે. જ્યારે તું ક્ષમા કરે છે ત્યારે તું સૌથી ઊંચો છે. શ્રદ્ધા અને ભક્તિ, અંતિમ શરણ. જ્યારે દ્રૌપદીના વસ્ત્રો ખેંચવામાં આવ્યા, બધાએ નજર ફેરવી લીધી. દ્રૌપદીએ મને યાદ કર્યો. ત્યાંથી જ શરૂ થયો એક એવો ચમત્કાર જે આજે પણ યાદ રાખવામાં આવે છે. મારો અંતિમ અને સૌથી મહાન સંદેશ છે, જ્યારે તમારું ભરોસું દુનિયાથી તૂટે ત્યારે મારા પર રાખો. હું છું, હું સદાય છું. હું તમારા હૃદયમાં છું, તમારી શ્વાસમાં છું. જ્યારે તમે યોગ્ય રસ્તે હોવ પણ એકલા હોવ, ત્યારે યાદ રાખો, યદા યદા હિ ધર્મસ્ય કહ્યાનો અર્થ એ છે કે હું હર હંમેશ તમારા માટે હાજર છું, તમારી શ્રદ્ધા અને ભક્તિમાં. જીવન જીવવાના પાંચ સિદ્ધાંતો. મિત્રો, તમે માત્ર માનવ નથી, તમે યુગના યોદ્ધા છો. દરેક દિવસ એ કુરુક્ષેત્ર છે. દરેક શંકા એ અર્જુનની શંકા જેવી છે અને તમારી અંદર છું હું કૃષ્ણ તરીકે. તમારું જીવન પરિવર્તન પામી શકે એમ છે, જો તમે આ પાંચ સિદ્ધાંતોને જીવી લો. 1. કર્મ કરો, ચિંતાને વિદાય આપો. 2. ધર્મ જીવો, સાચી બાજુ લેજો. 3. વિશ્વાસ રાખો, પરંતુ અહંકાર નહીં. 4. શાંતિમાં રહેવું શીખો. દરેક હિંસક અવાજ સામે મૌન એક શક્તિ છે. 5. મને યાદ રાખો, હું છું તમારી દરેક રાહત માટે.
મારા અમર વચનો: તારું કર્તવ્ય તારે નિભાવવાનું છે, બીજું બધું મારું કામ છે. જેથી જગતનું ભલું થાય એ કામ કર. આ જગત મમતાથી નહીં, નમ્રતા અને ધૈર્યથી જીતી શકાય છે. સત્ય ક્યારેય ખોટું પડી શકતું નથી, જુસ્સો ક્યારેય ઓસરી શકતો નથી. જેમ હું અર્જુન માટે હતો, તેમ આજે તારા માટે છું. સાંભળ, સમજી, જીવી. તું જ તારું ભવિષ્ય છે. જ્યારે તું નિષ્ફળ થવાનું નક્કી કરવાનું બંધ કરી દે, એ દિવસથી તું સફળ થવા લાગશે. આજે જે તમે સાંભળી રહ્યા છો એ તમારા આત્માને જાગૃત કરવા માટે છે. તમે એક યોદ્ધા છો, તમે અર્જુન છો. હું તમારા રથનો ચાલક છું. હવે ડગશો નહીં, આગળ વધો, યથાર્થ જીવો, અનીતિ સામે લડો, ભય છોડો, નમ્રતા ધરો, ભક્તિ રાખો. જય શ્રી કૃષ્ણ.